પુણા ગામ માનસરોવર સ્કૂલ પાસે આવેલ કુબેરનગરના ખાતામાં ઘૂસી જઈ ખાતેદારને પેટના ભાગે ચપ્પુ રાખી 48,000ની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેને લઈ પુણા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી ગણતરીના કલાકોમાં લૂંટારુઓને ઝડપી પાડ્યા છે.
પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી ખાતે રહેતા શૈલેષ ગામી પુણા ગામ ખાતે આવેલા માનસરોવર સ્કૂલ પાસે કુબેરનગરમાં પોતે ખાતું ધરાવે છે અને ત્યાં ત્રણ ઈસમો, જેમાં સમીર ઉર્ફે બંબઈયો, મહેશ ઉર્ફે પપિયા ઉર્ફે દાઉદ મહાજન અને રવિ ગોહિલનાવે તેઓના કારખાનામાં ઘૂસી જઈ પેટના ભાગે ચપ્પુ રાખી તમાચા મારી તેઓ તથા સોનુસિંહ ઠાકુર પાસેથી મળી 48,000ની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે લૂંટારોને પુણા પોલીસે સીસીટીવી ચેક કરી ઝડપી પાડ્યા હતા. ઝડપેલા રીઢાઓ સમીર ઉર્ફે બંબૈયા વાઘેલા, રવિકુમાર ગોહિલ અને મહેશ ઉર્ફે પપિયા ઉર્ફે દાઉદ મહાજનને ઝડપી પાડ્યા છે. પોલીસે રીઢાઓ પાસેથી છરો સહિતના ઘાતક હથિયારો પણ કબજે કર્યા હતા. તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓને કબૂલાત કરી હતી કે ત્રણેય મિત્રો સાથે મળી લૂંટનો પ્લાન પોતે બનાવી રાત્રિના સમયે સાડીના ખાતામાં જે રોકડ રૂપિયાની ચપ્પુની અણીએ લૂંટ કરી હતી. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.